જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો મિત્રો, આ છે મારું ઘર અને આ છે અમારું આજુબાજુનો નજારો, આપ જોઈ શકો છો. તો મિત્રો આવે છે ને, મમ્મીએ મારી આ ખીચડી બનાવી દીધી. તો ચાલો મમ્મી જોડે થોડી વાતો કરીએ. મમ્મી, ખીચડી બનાવી દીધી?
હો, ખીચડી બનાવી દીધી છે.
જો મિત્રો, મમ્મીએ મારી આ ખીચડી બનાવી દીધી અને હવે હું બનાવીશ સોયાબીનનું શાક. તો મિત્રો વિડીયો પૂરો જોજો ને મમ્મી?
હા, સોયાબીનનું શાક મસ્ત થાય ને.
હા હા, મસ્ત બનાવું. હા, તો ચાલો મિત્રો આપણે બનાવીએ સોયાબીનનું શાક.
હા.
તો મિત્રો પહેલાં આપણે ડુંગળી સમારીશું અને આ બે ત્રણ મરચાં સમારીશું અને મારી મમ્મી લસણ ફોલશે નહીં મમ્મી?
હા, મસ્ત શાક બનાવી છે ને.
હમ ડુંગળીને ઊભી કાપવાની, આ રીતે ઊભી કાપો. હા મમ્મી, આ મરચાંના પણ આવા જ કકડા કરીશું, ભડા મરચું
બરાબર છે, બરાબર છે. શેકાય.
એની આવી ચીરીઓ જ પાડવાની. જો મમ્મી છે ને, આવી ચીરીઓ પાડવાની. ડુંગળી કાપીને ડુંગળી અને મરચાં એને ધોઈ નાખીએ નહીં મમ્મી?
ચીરીઓ પડેલો મસ્ત
હમ એટલે જ તમે ચીરીઓ પાડી. આપણે ચૂલો હરગાઈએ નહીં મમ્મી?
હા, તો કેવો લાગે?
તો મિત્રો મારી મમ્મી આ નવો ચૂલો બનાવ્યો નહીં મમ્મી? પાણી ગરમ થઈ ગયું.
થઈ ગયું, પૂરી ગયું.
તો મિત્રો પાણી ગરમ થઈ ગયું. તો આ સોયાબીન છે ને મિત્રો, હવે ગરમ પાણી પલાળી દેવાના. પછી કઢાઈમાં રેડીશું તેલ નહીં મમ્મી? હવે તેલ ગરમ થાય એટલે રાઈ, તો મિત્રો જો લહણિયું મરચું છે, હળદર છે, મીઠું છે અને મસાલો એ આમ જ નાખી દેવાનો. અને હવે આ વઘાર દેવાનો. આ કમ્પ્લીટ હલાવીને હવે અમે થોડું પાણી રેડવાનું.
છે ને.
તો હવે આ ડુંગળી ચડે ને તો લગીને એને ઢોકી દેવાનું, પાંચ છ મિનિટ ઢોકી દેવાનું. તો મિત્રો ડુંગળી ચડી ગઈ છે એવું લાગે છે. અને હવે છે ને સોયાબીન નાખી દેવાના. અને કમ્પ્લીટ બધું મિક્સ કરી દેવાનું. આપણે રસાવાળું બનાવ્યું, ગ્રેવીવાળું. મોર પણ આવી ગયો છે. જો મિત્રો, કાયમ મારા ઘેર કણકી ખાઈને પછી પાછો એ લીમડા ઉપર જતો રહે. તો સોયાબીનનું શાક ચડી ગયું છે. હવે જો કમ્પ્લીટ થઈ ગયું છે. હે મમ્મી, થઈ ગયું?
હમ.
જો મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે હું ને મારી મમ્મી બે ખાઈશું ને મમ્મી?
હમ. હા, બસ.
ખાને બસ શું.
હા, બસ એટલે.